Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે SandwichDhokla બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. SandwichDhokla બનાવવા માટે હવે આપણે બેટર બનાવીશું. બેટર બનાવવા માટે એક બાઉલમાં 3 કપ જેટલા ચોખા, 1 કપ જેટલી અડદની દાળ, અડધી ચમચી જેટલી મેથી લઈ લીધી છે. હવે આપણે તેમાં પાણી નાખી જ્યાં સુધી પાણી ક્લીન ન આવે ત્યાં સુધી તેને વોશ કરી લેવાના છે. તો આપણા દાળ ચોખા વોશ થઈને રેડી છે. તો હવે આપણે તેમાં 2 ગ્લાસ જેટલું પાણી નાખી તેને 4 કલાક સુધી ઢાંકીને સારી રીતે પલળવા દેશું. તો 4 કલાક થઈ ગઈ છે, આપણા દાળ ચોખા સારી રીતે પલળી ગયા છે. તો હવે આપણે એક મિક્સરનું જાર લેશું, તેમાં દાળ ચોખા નાખીશું, ખાટું દહીં નાખીશું અને થોડું એવું પાણી નાખી સારી રીતે ક્રશ કરી લેશું. તો આપણા દાળ ચોખા ક્રશ થઈને રેડી છે. તો હવે આપણે તેને એક વાસણમાં કાઢી લેશું. તેમાં 1 ચમચી જેટલી ખાંડ નાખીશું, જેથી ફટાફટ આથો આવી જાય. હવે તેને ઢાંકીને આથો લાવવા માટે સારી રીતે ગરમ જગ્યામાં મૂકી દેશું. 4 કલાક માટે તેને ઢાંકીને આથો લાવવા માટે મૂકી દેશું. તો 4 કલાક થઈ ગઈ છે. તો હવે આપણે ચેક કરીશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણા બેટરમાં સારી રીતે આથો આવી ગયેલ છે. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર થોડું મીઠું નાખીશું, થોડો એવો ઈનો નાખી ઉપરથી થોડું પાણી નાખી જેથી ઈનો એક્ટિવેટ થઈ જાય અને સારી રીતે મિક્સ કરી દેશું. તો આપણું સેન્ડવીચ ઢોકળાનું બેટર બનીને રેડી છે. એક મોલ્ડ લેશું, તેને સારી રીતે ઓઇલથી પહેલાં તો ગ્રીસ કરી લેશું. તેમાં સેન્ડવીચ ઢોકળાનું બેટર એડ કરીશું.
તો આપણે અહીંયા સ્ટીમર પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધેલ હતું. તો હવે આપણે મોલ્ડને સ્ટીમરમાં મૂકી દઈશું અને 5 મિનિટ સુધી તેને સ્ટીમ થવા દેશું. આપણે સેકન્ડ લેયર માટે ગ્રીન ચટણી બનાવીશું. ગ્રીન ચટણી બનાવવા માટે મેં અહીંયા મિક્સર જારમાં લીલા ધાણા, 2 તીખા લીલા મરચાં, આદું, થોડી એવી સેવ, થોડું એવું આખું જીરું, અડધા લીંબુનો રસ, ખાંડ, સ્વાદ અનુસાર મીઠું, 2 આઈસ ક્યુબ અને થોડું એવું પાણી નાખી રીતે ક્રશ કરી લેવાનું છે. આઈસ ક્યુબ નાખવાથી ગ્રીન ચટણી એકદમ ગ્રીન જ રહેશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે એક બાઉલમાં બેટર લેશું, તેમાં 2 ચમચા જેટલી ગ્રીન ચટણી નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. તો હવે આપણે સ્ટીમરમાં આપણું પહેલું લેયર સારી રીતે સ્ટીમ થઈ ગયું છે. તો હવે આપણે તેના ઉપર ગ્રીન લેયર એડ કરીશું, તેને પણ સારી રીતે 5 મિનિટ સુધી સ્ટીમ થવા દેશું. તો આપણું સેકન્ડ લેયર પણ સારી રીતે સ્ટીમ થઈ ગયું છે. તો હવે આપણે થર્ડ લેયર માટે જે વ્હાઈટ બેટર છે એ જ તેમાં એડ કરીશું અને તેને સાથે ઢાંકીને 5 મિનિટ સુધી સ્ટીમ થવા દેશું. Dhokla સ્ટીમ થતાં 15થી 20 મિનિટ લાગી શકે છે. તો હવે 15થી 20 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ટૂથપીકથી ચેક કરીશું. પીક ક્લીન આવે એટલે સમજવાનું કે આપણા Dhokla સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણા Dhokla સાથે સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે તેને સ્ટીમરમાંથી બહાર કાઢી લેશું અને થોડી વાર તેને સાથે ઠરવા દેશું અને નાના નાના પીસમાં કટ કરી લેશું. તો આપણા Sandwichdhokla કટ થઈને રેડી છે. તો હવે આપણે તેનો વઘાર કરીશું. તેની માટે એક તપેલું લઈ લીધું છે, તેમાં થોડું એવું તેલ લઈ તેલ સાથે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં રાઈ, જીરું, સફેદ તલ, મીઠા લીમડાના પાન, સૂકું લાલ મરચું, લીલા મરચાં નાખી સારી રીતે વઘાર કરી લેવાનો છે. સ્વાદ અનુસાર મીઠું અને 2 ચમચી જેટલી ખાંડ નાખી સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને સેન્ડવીચ ઢોકળાને સારી રીતે એડ કરવાના છે અને સારી રીતે મિક્સ કરી દેવાના છે.
ઉપરથી થોડા એવા લીલા ધાણા નાખી સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો હવે આપણે સેન્ડવીચ ઢોકળાને એક પ્લેટમાં સર્વ કરીશું. મેં અહીંયા સેન્ડવીચ ઢોકળાને ગ્રીન ચટણી અને ટમેટો કેચઅપ જોડે સર્વ કર્યા છે. તમે કોઈ પણ ચટણી જોડે સર્વ કરી શકો છો. તૈયાર છે SandwichDhokla. તો તમને કેવી લાગી આજની રેસિપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. SandwichDhokla આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા સુધીનાને ખૂબ જ ભાવશે, તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. રોજ રોજ નવી નવી રેસિપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસિપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.